વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કોલેરાના પાંચ જ કેસ નોંધાયા છે. પાલિકા કોલેરાના સાચા આંકડા છુપાવીને કામગીરીથી દૂર ભાગતી હોવાનો આક્ષેપ વિપક્ષના નેતા અમી રાવતે લગાવ્યો. શહેરના કિશનવાડી, તુલસીવાડી અને માંજલપુર વિસ્તારમાં કોલેરાના કેસ નોંધાયા છે. એસએસજી હોસ્પિટલ અને જમનાબાઈ હોસ્પિટલમાં કોલેરાગ્રસ્ત દર્દીઓ સારવાર લીધી છે. સરકારી હોસ્પિટલે કોર્પોરેશનને જાણ કરી હોવા છતાં કોઈ પગલાં ન લીધા. આ અંગે કોર્પોરેશનના અધિકારીઓ શંકાસ્પદ કેસ હોવાનું ઇનકાર કરી રહ્યા છે. જ્યારે શહેરના મેયર પિંકીબેને કોલેરાને નાથવા તંત્ર સતર્ક હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ચોમાસાની ઋતુમાં કોલેરા જેવા પાણીજન્ય અને ખોરાકજન્ય રોગોના કેસમાં વધારો થતો હોય છે, ત્યારે હાલમાં પણ શહેરમાં કોલેરાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. આ મામલે પાલિકાના વિપક્ષના નેતા અમીબેનનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે પાલિકાની કામગીરી પર આકરા પ્રહારો કર્યા છે કે વડોદરામાં નવ કોલેરા પોઝિટિવ કેસ સામે આવ્યા છે. સયાજી હોસ્પિટલના લેબમાં તમામ કેસ પોઝિટિવ આવ્યા છે અને તેમની સારવાર ચાલી રહી છે. જો કે આ મામલે પાલિકાના સત્તાધીશો તો હકીકત છુપાવી રહ્યા છે. પાલિકા રિપોર્ટ પોઝિટિવ ન આવ્યા હોવાની વાત કરી કામગીરી કરવા માંગતું નથી એવું લાગી રહ્યું છે. કોલેરા પાણીજન્ય અને અખાદ્ય ખોરાકથી ફેલાય છે, જેથી કોર્પોરેશને તાત્કાલિક કોલેરાગ્રસ્ત વિસ્તારના નામ જાહેર કરવા જોઈએ, જેથી લોકો કાળજી રાખી શકે. તો બીજી તરફ વડોદરાના મેયર પિંકીબેને પણ આ મામલે નિવેદન આપ્યું કે શંકાસ્પદ દર્દીઓના કલ્ચર ટેસ્ટ કરાવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ કોલેરા છે કે નહીં તેની ખાતરી થશે. ત્રણથી ચાર દિવસમાં કલ્ચરનો રિપોર્ટ આવે છે. વડોદરા પાલિકા કોલેરાને નાથવા માટે સતર્ક છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગના ખોરાક શાખાને ચેકિંગ કરવાના આદેશ કર્યા છે.
આ રોગચાળાની જે સ્થિતિ છે તેને લઈને આપણે પત્ર લખ્યો છે. કયા પ્રકારની સ્થિતિ શહેરમાં છે અને કોલેરાગ્રસ્ત વડોદરાને જાહેર કરવાની માંગ કરી છે, શું કારણ છે, શું કહેશો?
વડોદરા શહેરમાં અત્યારે અનેક રોગચાળામાં લોકો સપડાઈ રહ્યા છે. ડેન્ગ્યુના કેસીસ છે, ચિકનગુનિયા બી સ્ટાર્ટ થયું છે, વાયરલ ઇન્ફેક્શન્સ બી ખૂબ છે. સાથે કાલે અમને અમુક લોકોએ ફરિયાદ કરી, સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે પાંચેક કોલેરાના કેસીસની વિગત મળી. તપાસ કરતાં એસએસજીમાં પરમ દિવસે છ પોઝિટિવ કેસીસની જાણ થઈ, જમનાબાઈ હોસ્પિટલમાં બે અને આજે બીજા એસએસજીમાં ફરી નવા ત્રણ કેસ, એટલે બધું મળીને લગભગ બારેક કેસની તો અમારી પાસે બાતમી છે. કોર્પોરેશનનું હેલ્થ બુલેટિન મંગાવતા જોયું કે એમાં શૂન્ય કોલેરાના કેસીસ બતાવેલા છે, વેરેઝ એસએસજીમાં અને તમામ જે સરકારી હોસ્પિટલ્સ છે ત્યાંથી ક્રોસ ઇન્ક્વાયરી કરતાં ખબર પડી કે જે પોર્ટલ પર અપલોડ કરવાનું છે ત્યાં એમને કોલેરા પોઝિટિવ કેસીસ અપલોડ કર્યા છે. ઇનફેક્ટ આ પત્ર લખ્યા પછી બી અમને એવી માહિતી છે કે હેલ્થ ઓફિસર અને મેયર એવું કહે છે કે એક બી કેસ નથી. તો જ્યારે કેસ તમે એક્સેપ્ટ કરવા જ રેડી નથી, અમે પુરાવા આપીએ છીએ, આપની સાથે બી પુરાવા શેર કર્યા, પેશન્ટના નામ અને પોઝિટિવ કેસીસ, તેમ છતાં જો તંત્ર એક્સેપ્ટ કરવા રેડી નથી કે વડોદરામાં કોલેરાના કેસીસ છે, તો પછી એને કંટ્રોલ કઈ રીતના કરશે? અને લોકો બેફામ, અત્યારે ચોમાસાની ઋતુ, ગંદુ કન્ટામિનેટેડ પાણી અનેક ઠેકાણે આવે છે અને કોલેરાનો તો એક કેસ હોય તો એમના બેક્ટેરિયા ફેલાવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે જો નિષ્કાળજી રાખે. ઇન that case આજે આઈઈસી માટે જ્યાં મોટા મોટા નેતાઓના પોસ્ટર્સ અને બટરફ્લાઇઝ બતાવે છે, એની જગ્યાએ આઈઈસી કેમ્પેન થવો જોઈએ કે પાણી ઉકાળીને પીઓ, ક્લોરિનેટેડ પાણી પીઓ, હાથ ધોવાની માટે, અને કોલેરાગ્રસ્ત એરિયાના નામ ડિક્લેર થાય એટલે લોકો ત્યાં સાવચેતી લે, એવી જગ્યાએ આઈઈસીનો યુઝ થવો જોઈએ, સર્વેલન્સ થવું જોઈએ. જ્યાં કન્ટામિનેટેડ પાણી આવે છે તાત્કાલિક ત્યાં ચોખ્ખા પાણીનું આયોજન, ક્લોરિનની ટેબ્લેટ્સનું વિતરણ થવું જોઈએ. પણ જો તમે આંખ બંધ કરીને એવું કહેશો કે વડોદરા સેફ છે, અહીંયા કોલેરાના કેસ જ નથી, તો અમે પુરાવા આપ્યા છે કે વડોદરામાં કોલેરા છે, તમે તપાસ કરો, સર્વેલન્સ કરો, કયા કયા એરિયામાં કેસીસ છે, ક્યાંથી ક્યાં કેસીસની કનેક્ટિવિટી છે અને એને કંટ્રોલ મિકેનિઝમ સ્ટાર્ટ કરો. આ બાબતે કમિશનર, મેયર તમામનું ધ્યાન દોર્યું છે. હોપ વડોદરા સિટીઝનના સિટીઝન્સનું ખ્યાલ કરે અને ફક્ત વડોદરામાં આંખ બંધ કરીને બધું સલામત છે એ રીતનું એમનું જે બિહેવિયર છે એમાંથી બહાર આવે.